પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના ગરીબો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ છે. યોજના હેઠળ ગરીબ પરિવારને દર મહિને વ્યક્તિ દીઠ 5 કિલોગ્રામ ઘઉં અને ચોખા આપવામાં આવે છે. સુરતના મંજુલાબેન પણ આ યોજનાનો લાભ લઈ રહ્યા છે. તેમના પતિ ગુજરાન ચલાવવા માટે ખેતીકામ અને મજૂરી કરે છે, જેનાથી મહિને ફક્ત 8,000થી 10,000 રૂપિયાની આવક થાય છે. આવી પરિસ્થિતિમાં સરકાર દ્વારા મળતું અનાજ તેમના પરિવારના ચાર સભ્યો માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થયું છે.
રાશન લેવા, રેશન કાર્ડ છે, રાશન લેવા આવે અને રાશન ઘઉં ચાવલ મળે છે. મહિનામાં એકવાર મળે છે.
Gujarat માં 76.6 લાખથી વધુ એનએફએસએ રેશન કાર્ડ ધારકોને આ યોજનાનો લાભ મળે છે, જે લગભગ 3.72 કરોડથી વધુ લોકોની જનસંખ્યા આવરી લે છે. ધનંજય દુબે જેવા ઓટો રિક્ષા ચાલકો માટે જાહેર વિતરણ વ્યવસ્થામાંથી મળતું સસ્તું અનાજ આશીર્વાદરૂપ બને છે, ખાસ કરીને જ્યારે રોજિંદી આવક અનિશ્ચિત હોય. સુરતમાં ઓટો રિક્ષા ચલાવતા Dhananjay Dubey One Nation One Ration Card યોજનાને ગેમ ચેન્જર કહે છે, કારણ કે તેઓ મૂળ બિહારના છે, પરંતુ હવે સમગ્ર દેશમાં ગમે ત્યાંથી સરળતાથી અનાજ મેળવી શકે છે.
मोदी सरकार के राज में सब कुछ ठीक ठाक है। अंगूठा लगाया, आधार कार्ड दिया, राशन मिल जाता है, सब कुछ सुख शांति है।
પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાને વધુ વિસ્તૃત કરવાની પ્રાથમિકતાને ધ્યાનમાં રાખી 7 માર્ચ 2025ના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે સુરતથી એક જ સમયે એક સાથે રાષ્ટ્રીય અન્ન સુરક્ષા અધિનિયમ હેઠળ લાભોનું વિતરણ કરવામાં આવશે. તેમાં ખાસ કરીને ગંગા સ્વરૂપા એટલે કે વિધવા બહેનો, વૃદ્ધ વ્યક્તિઓ, દિવ્યાંગો, વંચિતોને પ્રાથમિકતા આપવામાં આવી છે.
ત્યારે એક સાથે એક જ સ્થળે 2 લાખ જેટલા લાભાર્થીઓને આ અન્ન સુરક્ષાનો સીધો લાભ આદરણીય પ્રધાનમંત્રીના હસ્તક એના હસ્તે આ યોજનાનું અભિયાન શરૂ થશે અને આવા લાભાર્થીઓને વહેલી તકે આખા એ રાજ્યમાં દરેક જિલ્લા મથકે પણ આવા લાભાર્થીઓને લાભ મળે એ રીતનું અભિયાન આવતીકાલથી શરૂ થવા જઈ રહ્યું છે.